હાલો ભાઈ, બેહો.
ઘડીક વાર એલા ખમવાનું ન હોય.
કોમેડી રીલ શૂટ કરી છે, કેમ કે આપણે હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થઈ છે? તો મારા નવા Vlogમાં તમારા બધાનું સ્વાગત છે. ફેમિલી, આજે છે ને બ્લોક ઘોડો લઈને નીકળી ગયા છે, પણ ક્યાં જવાનું છે ને કાંઈ ખબર નહીં. તો ભાઈને પૂછી, ક્યાં જવું?
જવાનું તો તળાવ છે ભાઈબંધને લેવા, પણ એ ભાઈબંધનો ફોન આવ્યો છે કે તમે ગાય ગામ આવજો, College જવાનું છે. તો આજે આપણે
તો આજે છે ને ભાઈ કોલેજમાં એન્ટ્રી પાડવાની છે આપણે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward.
દોસ્તોને લેતા પહેલાં છે ને આપણે પેટ્રોલ લગાવવાનું છે ગાડીમાં, કેમ કે પેટ્રોલ છે નહીં. તો અહીંયા આવી જશે આપણે આ નવો પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ લગાવી લઈને બીજે દોસ્તાને લેવા જઈએ. હાલ ભાઈ, પેટ્રોલ લગાવી હાલ. હા.
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous, but I don't give a fuck, I'ma keep chasing. I got all this potential that's deep inside of me, but they hate when you're successful 'cause they try to be.
હાલો ભાઈ, બેહો.
ઘડીક વાર એલા ખમવાનું ન હોય એને આમ ઓટોમેટિક.
ના ના, ઘડીક. તો ભાઈને છે ને ભાઈ College લેવા આવી ગયા છે. એમાં પાછા અમારા નાનજીભાઈ
નાનજીભાઈ કે ના પાડે.
ફેમિલી છે ને આપણા ભાઈને લઈને બી આવ્યા છીએ. હવે આપણે જવું છે ઘરે. અવાજમાં તમે વીડિયો નાખી દેજો લાઈક, બરાબર ને? ફાઇનલી છે ને આપણે ભાઈથી ઘરે ચાલો નીકળી ગયા બહાર. હું ને મારો ભાઈબંધ બે જઈશ છે. ઓલો કઈ આવ્યો ને આપણે યારે એ કે હું તમે જાઓ, એ કે આવું. તો હવે જઈએ આપણે ઘરે. ફેમિલી ઘરે આવી ગયા છે ને ઘરે આવીને છે ને આપણું ફેવરેટ કામ શું હશે ખબર છે તમને? હોવાનું. બસ હવે ઘડીક વાર હોઈ જવું છે, પછી મળે છે તમને પાછા મળીએ. Bye bye.
2 hours later.
Good morning મિત્રો, કેમ છો બધા? તો જાગીને આવી ગયા છે ઉપર ધાબા પર.
ને ભાઈ આવી ગયો છે અત્યારે ઘરે. તો આ અમારો અડ્ડો છે બેસવાનો. તડકો હોય તો છે ને મેં બે અને મજા આવે. જો નાને એમ તો ખાટલો છે ને, આવો કંઈક મેળો બનાવેલો છે, એ મજા આવે કેમ કે ટાટો ટાટો વા આવે. તો ફેમિલી છે ને એક બે કોમેડી રીલ શૂટ કરી છે, કેમ કે આપણે યુટ્યુબમાં બીજી ચેનલમાં નાખીએ છીએ, પણ એ ચેનલનું નામ તમને કોઈ નહીં દઉં ને તમને ખાલી એમને બતાવીશ કે કેવી બે રીલ ઉતારી છે, તો તમે જોઈ લો કેવી લાગી તમને રીલ, કમેન્ટ કરી દેજો બરોબર. એ બીજી ચેનલમાં તો ફની વિડીયોનો કોમેડી એવું જ લખીએ છે, એ રીત ચાલુ જ કરી છે આપણે. હવે એ ચેનલનું નામ તો હું તમને હમણાં નહીં આવે, વચ્ચે આવે બરોબર. ફેમિલી અત્યારે વાગી ગયા છે 6. આજે તો કાંઈ ખબર ન પડી આજનો દિવસ કેમ પૂરો થઈ ગઈ, તને ખબર પડી ભાઈ? નહીં તો આપણે કાલ ક્યાં જઈશું કઈ ખબર કે?
કાલ રાવણ આપણે રખડવાનું હોય એટલે પાહુ કાલ તળા જવાનું છે અમારે. કામ 2-3 દિવસ હાલે છે અમારના.
તળાજાએ કામ રાખેલું છે અમે, એ 3 દિવસ હાલે છે ને હજી મારા અંદાજે 5 દિવસનું કામ છે, 5 દિવસ હાલે છે. એટલે ભાઈ અમે આખો દી કામ કરતા કરતા Vlog બનાવીએ, એટલે આમાં આખો દી શૂટ કરવા ન મળે ને અમને પાછું, એટલે જ તે આપણેથી Vlog બહુ સારા નથી બનતા કાં.
બરાબર છે.
એ તો અત્યારે 6 વાગ્યા છે, અમારે 5 વાગ્યામાં છે ને કાયમી છૂટા થાય છે, કલાક તો અમારે ઘેરે ભોગવામાં થાય તેવું ને બપોરે આટા મારીએ ને સાંજે આટા મારીએ ને સવારે થોડોક ટાઈમ મળે. ફેમિલી તબિયત પાણી બગડી ગયા છે ને ગળું બેસી ગયું છે. તો છે ને કાલે એક નવા Vlog માં જોરદાર ધમાકા સાથે મળીશું કાલે પાછા નવા Vlog માં. ને એટલે છે ને આજે Vlog અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય ને તો લાઈક કરતા જાજો, નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો અને બેલ આઇકનને દબાવી દેજો. ને બાય, હવે કાલે મળીએ.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, and never turn back again.